હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું મલાઇ દાર કુલ્ફી. એકદમ ઓછી સામગ્રીમાંથી બની જાય એવી આપણે મલાઇ દાર કુલ્ફી બનાવીશું. અને એની માટે આપણે આ બધા લીધેલા છે, આટલી સામગ્રી લીધેલી છે: ખજૂર, મખાના, કાજુ, પિસ્તા, ખાંડ અને બદામ. બદામને મેં 1 કલાક પહેલાં પલાળી દીધેલી છે, જેથી કરીને એના ફોતરા આસાનીથી ઉખડી જાય. આ રીતે આપણે ફોતરા નીકાળવા હોય તો આપણે ફટાફટ એને કાઢી શકીએ. તો આપણે આ રીતે બધા જ બદામના ફોતરા કાઢી લેવાના છે. જો આ ફોતરા કાઢી લઈશું એટલે બદામનો લુક એકદમ સરસ આવશે અને બધા સાથે સરસ એવી ભળી જશે. અને જો અગાઉથી પલાળી લેશું તો એનું ટેક્સચર પણ સારું આવશે. તો આ રીતે આપણે બધી જ બદામના ફોતરા કાઢી લઈશું. જો અહીંયા બધી જ બદામના ફોતરા આપણે કાઢી લીધેલા છે અને હવે આપણે એને બધી સામગ્રીને એક બાઉલમાં એડ કરીશું. તો અહીંયા આપણે મખાના, પછી આપણે એમાં નાખીશું ખજૂર. આ રીતે આપણે બધા જ આમાં એડ કરી દેવાના છે. બદામ છે, તો આ બદામ પાછી ફરી આપણે આમાં પલાળવાની છે. આ બધી સામગ્રી આપણે દૂધમાં જ પલાળવાની છે. કાજુ પણ લીધા છે અહીંયા મેં, અને ખાંડ. ખાંડ તમે સ્વાદ અનુસાર નાખી શકો છો, જેને ગળ્યું ભાવતું હોય તો થોડીક વધારે પણ લઈ શકો છો. અને પિસ્તાનો આપણે ઉપયોગ છેલ્લે કરવાનો છે. તો હવે આપણે આમાં ગરમ દૂધ એડ કરી દેવાનું છે, જેથી કરીને આ બધી વસ્તુ સારી રીતે પલળી જાય આપણી. તો આમાં આપણે હવે સરસ એવું ગરમ કરેલું, એક ઉફાળ આવે એટલું ગરમ કર્યું છે. તો અહીંયા ગરમ દૂધ હશે તો મખાના પણ એકદમ સોફ્ટ થઈ જશે અને કાજુ બદામ એ પણ એકદમ સોફ્ટ થઈ જશે, જેથી કરીને આપણે એને આસાનીથી પીસી શકાય. આ રીતે હલાવી અને એને આપણે 1 કલાક માટે રેસ્ટ થવા મૂકી દઈશું. તો આપણે આને ઢાંકી અને 1 કલાક માટે રહેવા દેવાનું છે. તો અહીંયા હું ઢાંકીને 1 કલાક માટે મૂકી દઉં છું. તો અહીંયા આપણી 1 કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા બધા જ જે સામગ્રી હતી આપણી એ બધી જ સરસ એવી પલળી ગઈ છે. જો મખાના, કાજુ ને બધું જ એકદમ પોહી અને સરસ એવું ફૂલી ગયું છે. તો હવે એમાં હું 1 ચમચી દૂધનો મસાલો એડ કરું છું. આ 1 ચમચી દૂધનો મસાલો એડ કરી અને પાછું થોડીવાર હું રહેવા દઈશ એને. આપણે આ દૂધનો મસાલો એડ કર્યા બાદ આપણે એને 5થી 10 મિનિટ સુધી રહેવા દેવાનું છે. તો આપણે એને મૂકી દીધું અને 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો કે સરસ એવો કલર આવી ગયો છે. આપણે દૂધનો મસાલો એટલે એડ કર્યો છે કે જેથી કરીને સરસ એવો કલર આવે. દૂધના મસાલામાં કેસર હોય છે, ઇલાયચી હોય છે, તો આપણે એ વસ્તુ એક્સ્ટ્રા એડ કરવી નથી પડતી અને પિસ્તા પણ હોય છે. તો અહીંયા દૂધનો મસાલો એડ કર્યો છે એટલે ટેસ્ટ પણ ખૂબ સારો એવો આવશે. તો હવે આપણે આને એક મિક્સર જારમાં આપણે પીસી લેવાનું છે. તો હવે આપણે એને પીસી લઈશું. જો સરસ એવું ઘાટી અને એકદમ રબડીદાર જેવું થઈ જશે. અહીંયા મખાના પણ બધા પોહી ગયા છે. તો અહીંયા મેં એક મિક્સર જાર લીધેલી છે અને હવે આપણે એને બધું જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા આપણે આ રીતે બધું જ એડ કરી દીધું છે અને અહીંયા મેં મોટી મિક્સર જાર લીધેલી છે. જો તમે નાની મિક્સર જાર હોય તો એમાં પણ પીસી શકો છો. તો અહીંયા સરસ એવું આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે ને એકદમ રબડી જેવું થઈ ગયું છે, એકદમ માવા જેવું પણ ટેક્સચર આવ્યું છે. આ ટેક્સચર તમે આ રીતે પણ કરી અને ઠંડુ કરી અને તમે ખાઈ શકો છો. તો હવે આપણે કપ લઈ લેશું. આ રીતે મેં અહીંયા ચાના જે કપ આવે છે એ લીધેલા છે. તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. આપણે આને કાચના ગ્લાસમાં પણ જમાવી શકીએ છીએ, પણ મેં આજે અહીંયા આ રીતના કપ લીધેલા છે. તો હવે આપણે એમાં બધામાં થોડું થોડું એડ કરી દઈશું અને આપણે થોડીક જગ્યા રાખીશું, જેથી કરીને આપણે એમાં સળી નાખવાની છે અને જ્યારે એ જામે ત્યારે થોડુંક ફૂલે છે. એટલે આપણે આ રીતે આટલા ગ્લાસ રાખવાના છે, થોડા થોડા અધૂરા રાખીશું. તો અહીંયા આપણે જો બે ગ્લાસમાં એમનેમ નાખ્યું છે અને હવે આપણે આમાં છેલ્લે જે પિસ્તાનો ઉપયોગ કરવાનો હતો એ આપણે અહીંયા પિસ્તા નાખેલા છે, કે જેથી કરીને આપણે જ્યારે કુલ્ફી કાઢીએ ત્યારે એ પિસ્તા દેખાય. તો પિસ્તા નાખી અને હવે આપણે આ મિશ્રણને આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એને ફોઇલ પેપર વડે આપણે ફોઇલથી પેક કરવાનું છે. તો આ રીતે આપણે બધું જ અહીંયા નાખી દીધું છે અને થોડુંક આપણે તોય પણ વધ્યું છે જો, તો એનું આપણે આઈસ્ક્રીમ જમાવી લઈશું આ રીતે. તો અહીંયા 6 કપ ભરાણા છે એટલે આપણી અહીંયા 6 કુલ્ફી બનશે. તો એકદમ ઓછા ખર્ચમાં ઝટપટ બની જાય તેવી છે આ. તો હવે આપણે આને ફોઇલથી પેક કરીશું. તો અહીંયા મેં ફોઇલ પેપર અગાઉથી જ કટ કરી લીધેલું હતું, નાના નાના ચોરસ ટુકડા કરી લીધેલા છે અને આ રીતે તમે કરી પેક અને આપણે નાઈફની મદદથી વચ્ચે એક હોલ પાડી અને પછી આપણે એમાં જે આઈસ્ક્રીમની સ્ટીક આવે છે એ લગાવીશું. મેં અહીંયા અમૂલ આઈસ્ક્રીમમાં જે આવે છે એ સ્ટીક લીધેલી છે, તમે કોઈ પણ સ્ટીક લઈ શકો છો. મેં આ રીતની આપણે આવે એ સ્ટીક લીધેલી છે. તો હવે આપણે આ રીતે બધા જ ફોઇલ કરી લઈશું અને આ રીતે સ્ટીક લગાવી દઈશું. તો અહીંયા આપણા બધા જ જો આ રીતે ફોઇલ થઈ ગયા છે અને સ્ટીક પણ લગાવી દીધી છે. તો હવે આપણે આને ઓવરનાઇટ માટે મૂકી દઈશું ફ્રીઝરમાં. તો અહીંયા આપણે ઓવરનાઇટ માટે મૂકી દીધેલી હતી એ કુલ્ફી હવે આપણી જામીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે કાઢી અને બંને હથેળી વડે આ રીતે આપણે મસળશું એટલે એકદમ આસાનીથી આપણી કુલ્ફી નીકળી જશે. વાવ, સરસ એવી આપણી રબડીદાર કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ રીતે બધી જ કુલ્ફી કાઢી લઈશું એક પછી એક. તો સરસ એવો લુક આવે છે અને ખાવાનું પણ એકદમ મન થઈ જાય એવી બની છે.
તો સરસ એવી ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે અને બાળકોને ખવડાવશો તો એકદમ હેલ્ધી છે આ. એમાં મખાના, કાજુ, બદામ અને ખજૂર એ બધું જ આવે છે. બાળકો આમ ન ખાય તો આ રીતે આપણે આપી શકીએ છીએ. તો સરસ એવી આપણી કુલ્ફી, એકદમ માટલા કુલ્ફી ખાતા હોય એવી કુલ્ફીનો આ ટેસ્ટ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે બધી જ કુલ્ફીને આ રીતે કાઢી લીધેલી છે. તો આ રીતે આપણે અહીંયા બધી કુલ્ફી તૈયાર છે અને હવે આપણે પિસ્તાની કતરણ આપણે ઉપરથી ડેકોરેટ માટે કરી લઈશું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે આપણે મળશું એક બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.